ખરેખર હું કરડે એ કોઈને ખબર જ નથી.
હા,
ગયા
તમારા ગામમાં તમારા ગામમાં કેટલા કેસ છે
આ વર્ષે એક જ કેસ છે.
ગઈ વર્ષે?
ગયા વર્ષે મારા ચાર કેસ હતા.
બરાબર, ઓકે ઓકે.
કર્યું
એ લોકો ખેતી કામ કરતા હતા કે ઘરે હતા, શું કરતા હતા?
હા હા, ઘરે જ.
બરાબર. એને એમાં એક કોઈ એક કેસ એવો બન્યો કોઈ મૃત્યુ પામ્યા પાટણવાવમાં?
હા હા, એક બાપા ઓફ થઈ ગયા પણ એનો કોઈ રિપોર્ટ નથી આવ્યો કે કઈ રીતે આ થયું છે.
અચ્છા, કોઈએ જીવડું જોયું ખરું અત્યાર સુધી?
કોઈએ કોઈએ નહીં, કોઈએ નહીં હાવ.
કોઈ
પાંચ વર્ષ પહેલા એક કેસ હતો, ત્રણ વર્ષ પહેલા એક કેસ હતો અને આ થયો છે. આરોગ્ય વિભાગ રાજકોટ જિલ્લાનું પાટણ વાવ પાંચ દી રોકાણું હતું, કાંઈ દર્દ મળ્યું નથી એને.
સોશિયલ મીડિયામાં આજે લોકો જીવડાના ફોટો આવે.
અરે યાર, આ ખરેખર સોશિયલ મીડિયા આ બધા છે ને એ જ આ ઉપજાવી કાઢે છે સાહેબ, મીડિયા વાળા બધા યાર.
નમસ્કાર, હું છું જોગલ નાથાન, મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે એક નવી વાત લઈને આવ્યા છે. આમ તો અત્યારે જે ઉપલેટા તાલુકો છે અને માણાવદર તાલુકો છે, આ બે તાલુકામાં એક દહેશત છે, એટલે લોકો ચર્ચા છે, ખાસ કરીને સોશિયલ મીડિયાએ બહુ ચર્ચા જગાવી છે. જીવડું છે, લોકોને કરડે છે અને એના ખોડલા થાય છે અને કાળા સાફા થઈ જાય છે અને પછી એ કિડની પર ઇફેક્ટ કરે છે. આવી સોશિયલ મીડિયા પર અઢળક વાતો કરે છે. અમે પોઝિટિવ વાતમાં આની પહેલા બી અમે સ્ટોરી મૂકી હતી અને કોલકીના એક બાને બતાવ્યા હતા. કોલકી, સરદારગઢ, પાટણવાવ અને એ જામકંડોરણા, આ ગામડામાં આ ચારક ઘટનામાં ચારક ગામડામાં આવા કિસ્સા સામે આવ્યા છે. હું આજે આ ગામના જે સ્થાનિક લોકો છે, જે લોકોએ આ કેસ જોયા છે, જેણે ટેકલ કર્યા છે, એવા સરપંચને સમજાવી સંભળાવી તમને મળાવીશ. મેં એમને સરપંચ જોડે રૂબરૂમાં વાત કરી છે. કોલકીના કોલકીના સરપંચ હોય, પાટણ વાવના સરપંચ હોય કે સરદારગઢના સરપંચ હોય, આ ત્રણ ત્રણ ચાર સરપંચ જોડે વાત કરી છે. ખરેખર આ ઘટનામાં છે શું? આ જીવડું છે કે ખરેખર લોલે લોલ હાલે છે? કોઈ જીવડું જોયું છે? આરોગ્ય વિભાગ તો કશું કહેતું નથી. આરોગ્ય વિભાગે બધી જગ્યાએ તપાસ કરી, જે લોકો એક એક દાદા એક્સપર્ટ થઈ ગયા એ મૃત્યુ પામ્યા, એમની બી વાત જોયું છે, જાણ્યું છે, બીજા બી લોકોને જોયા છે. તો એમનું શું કહેવાનું છે? આ ત્રણ જે સરપંચ છે ને, એ ત્રણ સરપંચને હું તમને મળાવીશ. પહેલા હું તમને મળાવીશ સરદારગઢ પાટણવાવના સરપંચ કનુભાઈને મળાવું. આ કનુભાઈ જોડે મારે વાત થઈ અને એ આ પાટણવાવના સરપંચ છે, એમણે શું કીધું તમે ધ્યાનથી સાંભળો. કનુભાઈ બોલે?
હે
કનુભાઈ બોલે પાટણવાવના સરપંચ?
હા.
હું જોગલ નાથા કરીને એક પત્રકાર બોલું છું.
ક્યાંથી? ધોરાજી?
ના ના, હું અમદાવાદથી બોલું છું કનુભાઈ.
હા, બોલો બોલો.
મારે ખાલી તમારી પાસે આ જાણવું હતું કે આ ઓલું જીવડા વાળું છે ગામમાં ખેડૂતોને કે બધાને કરડે છે, એ ઘટના તમારા ગામમાં ઘટી ખરી?
એ તમને હાલો હું ફોન કરું કાલે પછી જાણી.
અરે પણ તમારે મારે કોઈ એમાં મોટી કઈ વાત નથી કરવી, ફોન મારે બીજો કઈ કરવો નથી. તમારા ગામમાં ઘટી કે નથી ઘટી, હું સાચી વસ્તુ શું છે?
હા હા,
ખાલી બે એક મિનિટ કેવું, તમારે ક્યાં મોટી વાત કરવાની છે?
એટલે એમાં હજી એનો કોઈ રિપોર્ટ આવ્યો નથી, સમજી ગયા, કે કોઈએ કંઈ જોયું નથી.
કેટલા લોકોને થયું તો? કેટલા લોકોને?
એ બે કે બે કે ત્રણ લોકોને.
પછી એની સ્થિતિ અત્યારે કેવી છે?
અત્યારે રેડી જ છે.
હા,
હમ.
અને ઉંમર કેટલી હતી?
ઉંમર છે પાંસઠ સિત્તેર વર્ષ હો.
Okay okay. એ લોકો ખેતી કામ કરતા હતા કે ઘરે હતા, શું કરતા હતા?
હા. ના, ઘરે જ.
બરાબર. એને એમાં એક કોઈ એક કેસ એવો બન્યો કોઈ મૃત્યુ પામ્યા પાટણવાવમાં?
હા. હા, એક બાપા ઓફ થઈ ગયા પણ એનો કોઈ રિપોર્ટ નથી આવ્યો કે કઈ રીતે આ થયું છે.
અચ્છા, કોઈએ જીવડું જોયું ખરું અત્યાર સુધી કોઈ?
કોઈએ કોઈએ નહીં, કોઈએ નહીં હાવ.
તો આ સોશિયલ મીડિયામાં શું હાલે કે આવા ફોટા આવે એ શું છે?
એ જ વાત છે, એ જીવડું કોઈએ જોયું જ નથી સમજે.
ખેતીમાં તો હું તમે બે ખેતી કરતા હોય, આવા જીવડા તો પાંચી હોય ને.
આ તો હા, એ જીવડા તો વનસ્પતિ ખાવાવાળા જીવડા એવું દેખાય છે સમજે.
તો સાચી વસ્તુ તો આ વસ્તુ આમ કંઈક આમ ક્લિયર થયું જ નથી હજી. કેટલા ટાઈમથી હાલે છે બધું?
ના, તોય ક્લિયર નથી થયું અહીંયા કાંઈ.
આરોગ્યવાળા આવ્યા,
આવ્યા તા.
બધું લઈ ગયા?
હા.
બરાબર. પછી પાછા કોઈ તમને કઈ આવશે તેનું કીધું કે આ વસ્તુ છે આના કારણે?
ના, પાછો રિપોર્ટ કે અમે આપશું પણ હજી આપ્યો કંઈ રિપોર્ટ આવ્યો નથી સમજ્યા.
તમારા ગામમાં કેટલા દિવસ પહેલા આવી ઘટના, કેટલા ટાઈમ પહેલા શરૂઆત ક્યાંથી થઈ હતી?
એ ત્રણેક મહિના થયા છે, ચોમાસું બેઠું ને ત્યાંથી.
ટોટલ કેટલા ટોટલ કેટલા કેસ છે? પાંચ કેસ છે એવું કઈ માધ્યમ?
હા.
હવે છેલ્લા પંદર હમણાં કે છેલ્લે કેટલા દિવસ પહેલા આવ્યો હતો?
છેલ્લે એક મહિનો થયો.
તે પછી કોઈ નથી થયું કઈ?
ના, તે પછી કાંઈ નહીં.
બરાબર. અત્યારે એ જે છે એ પાટાપિંડી કરે, શું સ્થિતિ છે?
એ રેડી જ છે અત્યારે, જે છે ને બીજા એ કમ્પ્લીટ છે.
એને કઈ વાંધો નથી?
ના.
એવું તો નથી ને કે આરોગ્યવાળા તમારા ગામમાં ધામા નાખે ને બદનામ થાય પાટણ વાવ એટલે તમે આમ કહો છો, એવું તો કનુભાઈ નથી ને?
ના ના ના.
નહીં?
ના ના.
તમે સાચું કહેજો એટલે લોકોને ખબર પડે. આમાં બીજું હું સોશિયલ મીડિયામાં લોકો વ્યૂ માટે ગમે એમ વાતું કરે, પણ એવું નથી ને?
હમ હમ ના ના, એવું નથી.
બરાબર. હા, સારું, thank you Kanubhai.
હા હા.
બીજા હવે હું તમને મળાવું છું. આ સરપંચ છે કોલકીના પ્રકાશભાઈ ભાલોડિયા કરે છે, યુવા સરપંચ છે. પ્રકાશભાઈ વાત કરી છે કે ભાઈ આ ગીંગણી છે, એ ગીંગણીના બે પ્રકાર મને બતાવ્યા છે અને આ ગીંગણીમાં જે માજીને કોલકીની અંદર આ જે રોગ થયો છે, જે જીવડું છે, એ કે એવું કશું છે નહીં, માજી ઘરે જ હતા અને એમને ગીંગણી થઈ છે, આ ગીંગણી છે, બાકી બધું કઈ છે. આમાં બધી જે કઈ વાતો હાલે છે એ લાખો હો મોઢાની એક વાત છે, બાકી કશું નથી. આ પ્રકાશભાઈને તમે સાંભળો, મને પ્રકાશભાઈની વાતમાં અમુક સત્યતા બહુ લાગે છે. મારે તમારી પાસે એક આ જાણવું હતું, તમે કામમાં છો?
શું
આ જીવડું છે એ વસ્તુ શું છે આ એકચ્યુઅલી? હા
જીવડું સાહેબ એ કાંઈ નથી. મેં જે માજીને અમારે કરડ્યું છે ને અહીંયા, એ એક પ્રકારની ગેંગ રિંગ છે.
હા,
આયો આરોગ્ય પાસ રાજકોટ જિલ્લાના સાહેબ હારે વાત કરી લીધી છે.
હલો, હા,
એટલે આ ઈ કાંઈ ડિક્લેર થયું જ નથી કે આ શેનેથી થાય છે.
પણ પ્રકાશભાઈ હું તમને એમ કહું, કોલકી ગામમાં કેટલા લોકોને થયું?
એક જ જણાને.
એ ઓલા માજી છે એ તમારા ગામના છે?
માજી, હા, અમારા ગામના જ છે.
તો એ માજીની ઉંમર કેટલા વર્ષ છે?
એ સો વર્ષ છે એના પૂરા.
સો પૂરા. એને પગમાં ક્યારે આવું?
હા, જો સાહેબ મારી વાત સાંભળો, ક્યારેય એને થયું નથી, આ માજીને પહેલી વાર થયું છે.
બરાબર
આજથી પાંચ વર્ષ પહેલા અમારે એક ભાઈ ભેંસદડિયા ભાઈ પોપટ બાપાને ભેંસદડિયાને આવી જ ગેંગરીન માંસ માંસપેશીની ગેંગરીન છે આ એક પ્રકારની.
બરાબર. તો
અને પાંચ વર્ષ પહેલા એક કેસ હતો, ત્રણ વર્ષ પહેલા એક કેસ હતો અને ઓણા થયો છે.
અચ્છા, આ તમારા ગામમાં જે ઘટ આવું છે તો એ માજીને આ દવાખાને લઈ ગયા તો ડોક્ટરનું એવું જ કહેવાનું છે કે આ ગેંગ્રીન છે?
હા, એના સને એના સન હારે હું કાલ કલાક એક બેઠો વલ્લભદાસ સારે.
બરાબર
મને કે પ્રકાશ આ કોઈ એવું નથી, ડોક્ટરે મને એવું કીધું નથી કે આ જીવડાથી થયું છે એવું.
બરાબર. આ તે માજી કે વાડીએ કે ખેતરે ક્યાંય ગયા જ ન હોય, સો વર્ષના માજી.
ના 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 ના, અરે સો વર્ષની ઉંમર છે, ઘેરે જ હોય ને માજી તો યાર.
હા, એ વાત બરાબર છે. અને તો તો પછી માની લો કે સોશિયલ મીડિયામાં આજે લોકો જીવડાના ફોટો આવે.
અરે યાર આ ખરેખર સોશિયલ મીડિયા આ બધા છે ને એ જ આ ઉપજાવી કાઢે છે સાહેબ, મીડિયાવાળા ને બધા યાર.
બરાબર. તમે તમારે તમારા ગામમાં કોઈ આરોગ્યવાળાએ તમારો કોન્ટેક્ટ કર્યો? તમે તો ગામના સરપંચ છો.
અરે આરોગ્યવાળા તો હું હું આરોગ્યવાળાનો કોન્ટેક્ટ કરું છું અને ગામમાં ટોટલી ગામમાં મેં છંટકાવ કરેલો છે.
અચ્છા, તો બીજા હા બોલો.
અત્યારે તમે અત્યારે મારા ગામમાં આવો સાહેબ તમે, એટલે મારા ગામમાં તમે ગટરની બાજુમાં બેહો તમને મચ્છર ના કરડે એક.
હા, બરાબર.
મેં કાયદેસર છંટકાવ કરેલો છે ગામમાં.
એટલે તો એવી કોઈ આ કઈ જીવડાની વાત છે તો
ના ના ના, બિલકુલ સદંતર ખોટી વસ્તુ છે એ.
અને આજુબાજુના ગામડામાં જો સરદાર આ બીજા છે, પાટણ છે સરદાર,
હા, આપણે પાટણવાવ છે, મોટી માળ છે, ત્યાંય કેસ થયા છે અને બે ત્રણ ફેલે થઈ ગયા છે.
હા, તો ઈ ઈ ઈ અલગ છે ને આ અલગ છે,
ના, એ બધું આ એક જ છે યાર હવે.
એવું છે?
હા
તો એમાં ના બધું આ સેમ છે બધું, બધા બધા ગેંગરીન વાળા જ કેસ છે.
હા, એમાંય પાછું જોવો એમાં, હા, બધે આવી રીતના ગેંગરીંગનો કેસ છે લ્યો.
બરાબર. તો તો પછી
એટલે આરોગ્ય વિભાગ રાજકોટ જિલ્લાનું પાટણ વાવ પાંચ દી રોકાણું હતું, કાંઈ દર્દ મળ્યું નથી એને.
બરાબર. અને એણે દર્દીના પ્રિકોશન, દર્દીના રોગના બધું બધું તપાસ કરી લીધી બધી.
હા, તપાસ કરી જ લીધી હોય ને તો આરોગ્ય ખાતું ત્યાં પૂગેલું છે, પહોંચેલું છે.
બરાબર. તો હાલમાં જે બધું ચાલે છે તમારે ખાસ કરીને રાજકોટ જિલ્લાના આ બધું માણાવદર તાલુકામાં, તો પછી આ બધું સોશિયલ મીડિયામાં ડીંડક જેવું જ છે ને, એવું જ થયું ને?
હા હા હા, આ કાંઈ દર્દ કોઈને મળ્યું જ નથી કે કેનાથી થાય છે એ.
પણ છે એ આ પાછું ગેંગ્રીન છે, એવું છે, એવું જ ને?
હા, માંસપેશીની ગેંગરીંગ છે, એક ગેંગરીંગ હાડકાની થાય, એક આ માંસપેશીની થાય છે, એવું અમારે વલ્લભદાસ ચનિયારાએ આ માજીને થયું ને એના છને મને વાત કરી.
બરાબર. ના આમ Okay okay. હવે હું તમને સંભળાવું, મનોજભાઈને સંભળાવું. મનોજભાઈ સરદાર સરદારગઢ છે, એમના સરપંચ છે અને એણે છેલ્લા બે વર્ષથી આવી આ ઘટના જોઈ છે. અગાઉ પણ આવા કેસ ટેકલ કર્યા હતા, એના કાકાને હોય થયો હતો આ અને જીવડું કર્યું. પણ સરદારગઢની અંદર સારી બાબત એ છે કે અમુક ચાર પાંચ લોકોને જીવડું કરડ્યું ને તો સારું થઈ ગયું છે, કોઈ અસર નથી થઈ. આની પહેલા બધા એની પાસે અનુભવ છે, સરકારી દવાખાનાની સારવાર લીધી, બધા હારા થઈ ગયા છે. બરાબર. તો આ આપણે મનોજભાઈને સાંભળીએ. હલો,
હા, કોણ?
મનોજભાઈ બોલે?
હા
સરદારગઢના સરપંચ?
હા હા.
હું જોગલ નાથા કરીને એક પત્રકાર બોલું છું અમદાવાદ શહેરમાંથી.
એ અવાજ કપાય છે.
હવે અવાજ આવ્યો તમને મારો?
હા, રેડી રેડી.
મારે મનોજભાઈ તમારી પાસે ખાલી એટલું જાણવું હતું કે ઓલું જીવડું છે એ બાબતમાં તમે સરપંચ છો ગામના, તમારું શું કહેવાનું છે?
હા,
ઘટના ખરેખર છે શું?
ખરેખર હું કઈડે એ કોઈને ખબર જ નથી.
હા,
ગયા
તમારા ગામમાં તમારા ગામમાં કેટલા કેસ છે
આ વર્ષે એક જ કેસ છે.
ગઈ વર્ષે?
ગયા વર્ષે મારા ચાર કેસ હતા. કર્યું હતું.
બરાબર. તો
મારા સગા કાકા છે ને, પેલી વખત આ ગામમાં ગયા વર્ષે પેલો જ કેસ, એને કર્યું વાડીએથી આટો મારીને આવ્યા.
હા હા, બોલો બોલો.
આ એક જ છું અમારા કાકા બાપાના બધા ભાઈઓમાં. પછી એને પગમાં તાવ આવ્યો ને પગમાં હોદો ચડી ગયો હતો, સમજ્યા? પછી એ તાવ આવ્યો તો લઈ ગયો જુનાગઢ.
હા.
તો જુનાગઢ સાહેબ ક્યાં ને ક્યાંક કરડી ગયું હોય કે મેં કહ્યું તો શું કરવાનું સાહેબ? મને કે દાખલ કરી દઈ કે.
હા.
પછી દાખલ કરી દીધા હતા. લગભગ દસ દી લગન બાટલા ને ઇન્જેક્શન ને એવું માર્યું, બધી એક્ટિવિટી કરી હતી.
હા.
પછી પગ હોજો બોજો ઉતરી ગયો ને પછી લઈ આવ્યા અમે સરદારગઢ, ઘરે આવતા રહ્યા. પછી સારું થઈ ગયું હતું. પછી પાછું મહિનો દી થયો ને તો પાછું રસી ભરાણા ને એવું હોજો ચડવા માંડ્યો હતો.
હા.
પછી ગોંડલ લઈ ગયા હતા.
હમ.
પછી ગોંડલ ચેકો મારીને બધું અંદર રસી પાણી બધું કાઢી નાખ્યું હતું. પછી કે સાહેબ કે બે વાર આવજો ને, પછી પાછા બે વાર બતાવી, પછી રેડી થઈ ગયું. એટલે હાલે. પછી અમારા ગામમાં શંકર મંદિરના પૂજારી છે, એને કર્યું હતું.
હા,
એને જુનાગઢ સિવિલમાંથી સારું થઈ ગયું.
હા.
પછી એક અમીનાબેન કરીને લોટની ચક્કી હાકે એનો છોકરો, એને એને કર્યું હતું.
હા,
એને સિવિલમાં લઈ ગયા હતા, એને સિવિલમાંથી સારું થઈ ગયું હતું.
હમ.
અને બીજા એક ભાઈ છે ટોબેકો ચલાવે એ ગામમાં, એને કર્યું હતું.
હા,
એ પટેલ છે, એને કર્યું હતું તો એને પ્રાઇવેટમાં લઈ ગયા હતા. તો એને એને અમારે બધા દોઢ દોઢ લાખ રૂપિયા જોયા હતા.
હમ
સિવિલ વાળા તો જલ્દી હાજાય થઈ ગયા હતા અને ઘેરે પૂગી ગયા હતા.
હમ હમ. તો
અને આ આ એ જ પોઝિશન છે. આજકાલ જે કર્યું ને એ ત્યાં જે પોઝિશન હતી ને બધાની એવી જ પોઝિશન છે.
હા, પણ હાલમાં તમારા ગામમાં કેટલા પેશન્ટ છે?
અત્યારે તો એક જ છે.
બાકી છેલ્લા કેટલા ટાઈમ પહેલા આવ્યું હતું આ દર્દી આવે છે?
ગયા વર્ષે આવી રીતના ચોમાસામાં જ આવ્યું હતું.
ચોમાસામાં જ આવે છે?
હા, ચોમાસામાં જ. ગયા વખતે ચોમાસામાં જ આ બધે આઠ ભાદરવા મહિનામાં જ કર્યું હતું.
અચ્છા, પછી અત્યારે મહિનો દી પહેલા આવ્યું, કેટલા દિવસ પહેલા આવ્યું છે?
લગભગ મહિનો તો આ થઈ ગયો, મહિનો નથી પણ વીસેક દિવસ થયા સમજો ને.
તે પછી એક કેસ નથી આવ્યો?
ના, તે પછી નથી આવ્યા એક કેસ.
આરોગ્યવાળા આવ્યા?
આરોગ્યવાળા આવી ગયા હતા, તો એ ભાઈની ગામમાં ચક્કર મારી હતી, ભાઈની ઘરે ગયા હતા, પણ એ ભાઈની હજી રાજકોટ નથી આવ્યા, એની તપાસ કરવા ગયા હતા.
હમ તમને શું લાગે આમાં ટૂંકમાં કયો છે?
મને ખરેખર એવું લાગે છે કે આ ગમે જીવડું નથી કરડ્યું, પણ ગમે જનાવર ગમે એ ને અત્યારે હું મોસ્ટ ઓફલી પાણી ભીરાવે ગાડીઓમાં બધે, બરાબર?
હમ.
અને જનાવર ગમે સાપે ઈંડા મૂક્યા હોય કે બચ્ચા થતા હોય, અત્યારે પોઝિશન પ્રમાણે સાપના બચ્ચા ભાદરવા મહિનામાં નાની નાની ડેડકીઓ થાય.
હા.
ડેડકી ખાવા હાટુથી પાણીની આજુબાજુ ખાબોચિયા ભર્યા હોય કે ત્યાં બેઠા રહીએ, એમ ડેડકી એને ખોરાક લેવાની પ્રકૃતિ તો છે જ એની.
હમ. હા હા.
અને નાનું જીવ હોય એટલે એ મોટો ડેડકો ના પકડી શકે, એની સાઈઝ પ્રમાણે એ નાની ડેડકીઓને ખાવાનું ગોતતા હોય.
હમ. હમ હમ.
એટલે અંધારામાં જો ક્યાંય કોઈ એવી જગ્યાએ પાણીના ખાબોચિયું ભર્યું હોય એની આજુબાજુમાં ક્યાંય પગ બગ આવી જતો હોય, પછી એ બની શકે. હમણાં મારો જ દાખલો છે, હું હમણાં બે દિવસ પહેલા જ વાડીએથી આવતો હતો, ગાડીમાં પાણી આવતું હતું, બાઇક લઈને આવતો હતો, તો ગાડીમાં પાણીમાં હરફ હતો, મારું જ ધ્યાન નહોતું, પાછળ ભાઈ એ દેખી ગયો, મેં લઈ લીધા.
હમ. હમ.
હવે એ હરફ આપણું પગું હોય ને બ્રેકનું, એની હારે એની હારે જ ભટકાણો.
હા,
હવે કદાચ ત્યાં મારો પગ હોય તો હું મારી દશા થાય.
બરાબર.
અને આપણું ધ્યાન ગાડી હાંકવામાં, કારણ કે આગળ પાણી ભરેલું હોય તમારે લીવરને રાખવું જ પડે ફરજિયાત.
હા, એટલે આમાં એવું બીજું બી હોઈ શકે, એવું કઈ જીવડું જ હોય એવું કઈ નથી, તમારું એવું કહેવાનું છે ને?
ના, મારું એવું કહેવાનું છે, જીવડું હોય એવું હું નથી માનતો, મને એવું નથી લાગતું. તો જીવડું હોય ને તો જીવડાની જીવાતનો
ઉપદ્રવ.
સમયગાળો ટૂંકો હોય, કારણ કે જીવાત છે ને જીવાત વધીને છ થી સાત દિવસ જીવે.
હા, પછી નો જીવે.
એ એની એની પ્રજનન ક્રિયા અને એની ઈંડા મૂકવાની શક્તિની સાત દિવસમાં તો વૃદ્ધ થઈને મરી જાય.
હા હા હા, એ વાત સાચી છે.
તો એક જીવડું છે તો એની પ્રજનન ક્રિયા એ સાત દિવસમાં તો ઈંડા મૂકી દે, બચ્ચા થઈ જાય એમાં અઠવાડિયામાં પાછા.
હા,
મારો વિજ્ઞાનની દ્રષ્ટિએ જો જોઈએ ને તો આ પ્રક્રિયા તો ઝડપથી થાય.
અને તમારા ગામમાં તમારા ગામમાં મેળો હતો કે નહીં?
હા, મેળો હતો ને અમારે.
તો તો એક કેટલા બધા લોકોને અસર થઈ શકે ને, એવું તો કઈ થયું નહીં?
ના, કાંઈ નથી. મેળો અમારે સાતમમાં શીતળા માતાજીનું વર્ષો જૂનું મંદિર છે, અને અમારે ચૈત્ર મહિનાની હાઈતમ ને શ્રાવણ મહિનાની બે હાઈતમ અમારો મેળો ભરાય.
હા,
આજુ કારણ કે અત્યારે આજુબાજુના ગામડાઓમાં ક્યાંય મેળો ના હોય એટલે આજુબાજુના ગામડાની પબ્લિક એ પુષ્કળ આવે.
મને ખબર છે તમારો ગામ મેળો ઐતિહાસિક છે, ડુંગરનો છે, લોકો બહુ વખાણે છે, પણ ત્યારે કોઈ અસર નથી થઈ લોકોને, બરાબર ને?
હા, ના ના.
Okay okay, thank you Manojbhai, thank you.
હા.
તમે આ બધા સરપંચને સાંભળ્યા, લોકોનું તથ્ય કઈ પાકો નિચોડ નથી, ખરેખર જીવડું છે કે નથી, કોઈ જીવડું જોયું, કોઈ લયું છે. પણ એક વસ્તુ તો ખરી કે જો જીવડું હોય તો જીવડાની જીવડાની પ્રજન જીવડાની સંખ્યા હોય ઘણી બધી હોય, ઘણી જગ્યાએ મેળા થયા છે, આવી જન્માષ્ટમી ગઈ છે, અને માત્ર પાંચ સાત લોકોને જ કરડે એવું તો કંઈ પોસિબલ હોય નહીં. એટલે કંઈક ગડમથલ છે. મને એવું છે કે આ વૃદ્ધ લોકોને આ થાય છે એટલે એને કોઈ બીજી બીમારી છે. આના માટે આરોગ્ય વિભાગ હજી તપાસ કરે તો બાકી બધી બાકી માહિતી સામે આવે છે. હાલ તો દહેશત ફેલાઈ રહેલી છે. લોકો ઘણા બધા એવું કહે છે કે પાટણ મેળો થયો, મેળામાં ઓછા લોકો ગયા, કેમ કે એવો ડર હતો કે જીવડું કરડશે તો. પરંતુ હું માનું છું કે આપણે બધાએ એક સાવધાન રહેવાની જરૂર છે અને એવું લાગે તો આરોગ્ય વિભાગનો સંપર્ક કરો. એવું કશું જીવડું એવું રાતોરાત કરડી જાય, રાતોરાત આવી ઘટના બને એવું માયનામાં નથી આવતું. જો આ આ જે વાતો છે આ પૂરા મામલે વધુ તપાસ થાય, આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરે અને કંઈક જોઈ જાણે ઊંડાણથી જેટલા પેશન્ટ છે એના ભૂતકાળના રિપોર્ટ તપાસે અથવા એની બીમારીઓ જૂની તપાસે અને કંઈક સિમિલરિટી આવે અને કંઈક નિચોડ ઉપર આવે તો ખબર પડે, તો બધી વાત છે. બાકી તો હું તમે હું એવું નહીં માનતો કે કોઈ આવા વિડીયો બનાવીને રીલ કમાઈ લઉં, રીલ કમાઈને મારે સબસ્ક્રાઈબર વધી જાય. પણ મને એવું લાગ્યું છે કે આ જે માનસિકતા છે લોકોના મગજમાં, આ ડર છે ને, આ ડરને મને થોડોક લાગ્યો એટલે મેં આ વિડીયો બનાવ્યો, બરાબર. અને મને એવું છે ગ્રામ્ય જીવનમાં લોકોમાં આજે શું સોશિયલ મીડિયામાં લોકો પાસે મોબાઈલ હોય છે, આમ આમ જોયા કરે કે હવે જીવડું આવ્યું, જીવડું આવ્યું, પણ ખરેખર વસ્તુ શું છે એ મેં બતાવવાનો પ્રયાસ કર્યો છે. બસ આટલું. કોઈ નક્કર અને સચોટ કારણ અને સચોટ વાત કોઈ સામે આવશે આ બાબતમાં તો અમે ફરી હવે વિડીયો બનાવશું. બસ આટલું જ. ફરી મળશું કોઈ ખેડૂતની વાત લઈ, ખેડૂતના સમાચાર લઈ તમારા સુધી. જય જય ગરવી ગુજરાત.